બાબતોની તપાસ કરાઈ રહી છે તો હિયરિંગ દરમિયાન વાલીઓ પાસે કાર ઝીંગાના તળાવોના માલિકો કરોડોની લોનો લાખોના લોન હપ્તા કરોડોના બંગલા લાખોના આલિશાન ફર્નિચર લાખોના ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોવાનું મળી આવ્યું છે હિયરિંગમાં વાલીઓ પરિવાર સાથે વિદેશ પ્રવાસ પણ કર્યો હોવાનું સામે આવ્યું છે તો વર્ષે કરોડોનો ખર્ચો કરાય છે પરંતુ પોતાના બાળકના શાળા પ્રવેશ માટે વાલીઓ ગરીબ બની ગયા છે હાલમાં આ process શરૂ છે પરંતુ સો કરતા વધુ પ્રવેશ જે છે હાલ અત્યાર સુધીમાં રદ કરવામાં આવ્યા છે જે અંગેની કાર્યવાહી થઈ ચૂકી છે પરંતુ હજી જે શાળાઓએ ફાઇલો જમા કરાવી છે એના હિયરિંગ હાલમાં શરૂ છે જેના પુરાવાના આધારે હિયરિંગના બાદ ચકાસણી કરતાં ડોક્યુમેન્ટનીની ચકાસણી કરતા વાલીઓ સાથે રૂબરૂ હિયરિંગ કરતા જાણવા મળશે તો એ વાલીઓને એડમિશન રદ કરવામાં આવશે રદ કરવાનું કારણ શું શું આવ્યું છે રદ કરવાના કારણોની અંદર વાલીઓની આવક જેને આવકનું પ્રમાણપત્ર આપ્યું એના કરતાં વધુ જાણવા મળી છે વાલી સ્વીકારે છે કે મારી આવક એટલી છે માસિક આવક એટલી છે મારા પત્નીની આવક એટલી છે એટલે કુટુંબની વાર્ષિક આવક જે છે એ બતાવેલી છે એના કરતાં વધુ જોવા મળે છે જેના આધાર પર વાલીઓને એડમિશન રદ કરવામાં આવે છે જેની અંદર એવું પણ જાણવા મળ્યું છે કે ઘણા વાલીઓ જે છે ફોરેન ટ્રીપ પણ કરી આવ્યા હોય છે પચાસ પચાસ લાખની લોન પણ લીધેલી હોય છે ઝીંગાના તળાવો પણ હોય છે એટલે મારે તો એમ કહે કે જે વાલીઓની આવક વધુ છે પરંતુ ખોટા આવકના પ્રમાણપત્રો મેળવી અને પ્રવેશ લીધેલો હોય છે તે વાલીઓની આવકના આધાર પર એનું એડમિશન રદ